ભરૂચ જિલ્લામાં બધે
અહીંયા શું કરવા આવ્યા છે?
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દે.
ભાગો નહીં તમે અહીંયા આવો.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે.
ફેસબુક આઈડી પર મેકેલું છે, એમની ફેસબુક આઈડી પર મેકેલું છે.
બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
કોઈને નથી બોલાવ્યા.
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્ય મારા મારા કાર્યકર્તાને કીધું,
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે, ખુલાસો કરો.
આ સંજયભાઈ છે પ્રમુખ.
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવાય?
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તો
એ જે ગમે તે હોય,
ગમે તે હોય, અમને શાના
હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
હું
માટે બોલ
તમારે આચારસંહિતા લાગે.
હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ.
શું મેટર શું છે તમને જાણ કરવા
એ તમને
અમારા ગામમાં તમે
મારા
કહેવાની મારી
આવ્યા,
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું,
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
ઊભા રહો,
એ ઉભા રહો, એ
સંસદ સભ્ય નથી તમે.
ઊભા રહો, શાંતિ રાખો
હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
એ ઉભા રહો. જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
તમે, ઊભા રહો, ઊભા રહો મોતીભાઈ, ઊભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઊભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પીવાના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, કોઈની કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
જે મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત, હું
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં ગામ માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને
શાળામાં મત મત
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
અરે ભાઈ, તમારો વિષય બધા છોડો ને.
આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
બરાબર.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર થઈ હશે બધે જઈ હશે. જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
પણ ટીડીઓને બોલાવો.
કેમ?
તો અહીંયા શું કરવા આવ્યા ભાઈ?
મારો વિસ્તાર છે,
ટીડીને બોલાવો તો
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ ફરક
એવું
તમે પણ ખુલાસો
થઈ
તો કોઈ નહીં કહી દે.
કરો.
ચાલો, મેં એવું
અહીંયા શું કરવા બધાને
બોલાવો, ચલો બોલાવો
એવું
બોલાવો છો?
ટીડીને.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી છે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ બી કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે અમે પૂછીએ
તમને નથી, તમને તો બોલાયા.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
દર વખતે છે ને
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો,
તમે જમાવો છો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ,
તમે ખોફ નહીં જમાવો,
આ સાહેબ બીજું જુઓ,
આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ જો એમના
હું કામ તો
નામ નામ કેમ ઉલ્લેખ કર્યો?
પર આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે? હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા,
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ
હુમલો નથી કરવા આવ્યા અમે તો.
આ હુમલો કરવા માટે આવ્યા.
આ સાહેબને રૂબરૂ અમે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો
ચાલ કરે,
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ
કરો છો, સોશિયલ મીડિયામાં
કામ માટે
ખબર પડશે.
તમને છે ને દર
નાખો છો પછી.
અમારા
લાઈવ છે,
વખતે ટેપ
કાર્યકર્તાઓ સાથે છે.
શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા અમને હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય.
નહીં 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 નહીં, ખોટો અન્યાય કર્મચારીને ધમકાવતો ડરાવતો તો અમે ડરીએ નહીં
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર
સાહેબ, આ ફરજ ના કર.
નથી.
ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું, અહીંયા સંસદ
એ ચાર તારીખે ખબર પડે,
સાહેબ, તમે રોકો નહીં હવે.
સભ્ય છું મેં.
ના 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 ના,
ચાર તારીખે ખબર ભાન અવડાવી દે
પીઆઈ સાહેબ, તમે
હા, પડશે પડશે, ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો,
બધા
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
માહોલ બગાડો છો. ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો બંધ કરો.
આમ જનતા હેરાન થાય છે એમાં,
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો
હા,
અમારી જવાબદારી નહીં,
ડેડિયાપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
અમારે કામ કરવું.
એક મિનિટ, કયા લોકપ્રતિનિધિ છો
અમે બી લોકપ્રતિનિધિ જ છે.
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ
હા,
હા,
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
એમણે કેવું, એમણે એમણે
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી ભાઈ.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
કેમ ના આપી
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એમ.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો હતો.
ઊભા રહો,
પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
એક મિનિટ, બે મિનિટ ઊભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને,
એવું આ ભાઈ ઉઘાડ જ કાઢવાનું છે.
તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
હું કામ હું તમને ફોન કરું?
તો તમે શું કરવા દો?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, કરવું પડે.
મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોઢ વારે કોઈ કોઈ રોકે નહીં. આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું હો.
રવા દે હોય, રવા દે.
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ
તું બુટલેગર છે, તારા પર કેટલા કેસ
એ નહીં તું બોલના દે, યા નહીં તું બોલના દે, તારા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તમારો સીએમ
નહીં
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
પકડાયો છે. તું તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું?
અમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
આ કામ જાણે
હા,
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
બરોબર.
આંકડાને આંકડાને દારૂ વેચીને બગાડવા વાળા
દારૂ વેચવા
તારે ચૂંટણી ફરતે તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
તમે છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછ્યો.
પૂછ ઓય ઓય બુટલેગર, ઓય તારા બાપને પૂછી આવજે, પૂછી આવજે.
તારા બાપને પૂછ.
બુટલેગર.
દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ આ ઘંટાનો એમપી છે બેન ચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ગાડ ને ગાડ.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ એમ જા, એમ જા. એમ એમ બરોબર કરે, એમ બરોબર કરે.
કોણ?